નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં નવીન કલેકટર કચેરી ખાતે કલેકટર બીજલ શાહને વિદાય આપવામાં આવી છે. વડોદરા શહેરના નવીન કલેકટર કચેરી ખાતે આજરોજ કલેકટર બીજલ શાહનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે અધિક નિવાસી કલેકટર સહિત અધિકારીઓ અને વર્ગ ત્રણ મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા તેઓનું વિદાય સમારંભ કરવામાં આવ્યો હતો, જેમાં કલેકટર બીજલ શાહને પુષ્પગુચ્છ આપી વિદાય આપવામાં આવી હતી. હાલ વડોદરા શહેરમાં તેઓ કલેક્ટરની પદવી સંભાળી રહ્યા હતા. હાલ તેમની બઢતી થતા તેમને વિદાય આપવામાં આવી છે.
અને હાલ હવે તેઓ અહીંથી વિદાય લઈ રહ્યા છે. બિલકુલથી આપ જે જોઈ રહ્યા છો તેમની સાથે છેલ્લી વાર વાત કરીશું. સ્વાગત છે. શાહ હવે અહીંથી વિદાય લઈ રહ્યા છે. તેમનો કાર્યકાળ પૂરો થયો છે ત્યારે કલેક્ટર કચેરી ખાતે તેમને હવે વિદાય આપવામાં આવી રહી છે. નમસ્કાર સર.
અને બીજી પણ સઘન કામગીરી કે જે તમારી વહીવટી કુશળતાની અને અનુભવની કસોટી થાય એવા ઘણા બધા પ્રસંગો નો અનુભવ થયો અને શક્ય હોય ત્યાં સુધી એ તમામ કિસ્સાઓમાં ખૂબ જ ગંભીરતાપૂર્વક અને દિલથી કામ કરી અને પડકાર હોય એમાંથી બહાર આવવાનો પ્રયાસ કર્યો હતો. અને મેં અને મારી ટીમે the best possible જે થઈ શકે કર્યું છે અને કરવાનો પ્રયત્ન કર્યો છે. Thank you. એક દુઃસ્વપ્ન જેવું એ પરિસ્થિતિ હતી, ખાસ કરીને જે બોતેર કલાકે જે પાણી ઉતરવામાં સમય ગયો હતો અને એ દરમિયાન કદાચ એવું કહી શકીએ કે સ્ટાફ પોતે અને પોતાનું ફેમિલી પણ આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યું હતું અને તેમ છતાં સ્ટાફે પોતાના પરિવારની પરવા કર્યા વગર અને પોતાના પરિવારને જે તકલીફ છે એને ભૂલીને આ બધું કામ માથે ઉપાડીને બહુ સારી રીતે સમયસર પૂરું કર્યું હતું. સર, આ એક કર્મચારીઓની અંગત લાગણી છે અને એને હું માન આપું છું અને સૌને મારા best of luck.
Cameraman Navneet Parmar સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.